હું તો બોટાદના મેળામાં જઈને ભંભોડામાં બેઠો ને અરે પણ મારા હૃદયના પાટિયા ભેગા થઈ ગયા.
ચકલા થોડા બાદ બને યાર.
તો રામ રામ મિત્રો, હું તમારો પ્રિય Mojilabhai. હું અને ભરતભાઈ હેલિકોપ્ટરમાં વાયડી પરજાને બેહારીને ઉપડ્યા બોટાદના મેળા. પણ પરજા ક્યાંય હક ન લઈ, એક આમટી ઉપાડો લઈ ગઈ, અમારે મેળામાં જવું છે, મેળામાં જવું છે. અને બોટાદ પહોંચ્યા મેળાના મોટા મોટા સગડોળ ફાળીને પરજા કૂદકે સડી કૂદકે. પણ આ મેળામાં વગર પાણીએ હુડકા હાલે. મને મારા ફેન ફોલોવર મળી ગયા. પછી હું ફોટા પાડીને ડિસ્કો વાળા સગડોળમાં સડી ગયો અને મારું બેટું ઉપડ્યું. પછી પરજા કે અમારે મરી ગયેલા ગધેડા ઉપર બેહવું છે. મેં કીધું બેહી જ જાઓ, આજ બધા પૈસા વાપરી જ નાખવાના.
હવે રાણાનો ઘોડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર. અને હવે જો અધવસાળા ગુફો રહી જાય તો તો સાલા બીજા ઘોબા ઉપાડીને વયા ન જાય યાર.
અરે પણ મેળો તો ખરેખરો જ આયમો, વળી પાછું છોકરું રિહાણું કે હવે અમારે પાણીમાં હુડકું આકું છે. અરે તમે તો ઉપાડો લીધો.
ये क्या तमाशा लगा रखा है तूने?
પછી મને ભંભોડામાં બેહવાનું મન થયું ને આખા મેળાનું માણસો બોલો ભંભોડો જોવા ભેગું થયું. અને ભંભોડો સકાયો ને મારા તો હૃદયના પાટિયા ભેગા થઈ ગયા. આજ આવી બન્યું લ્યો.
એ તારી માને ધીમી આગ, કેના પેટમાં તારી માને છે? એ મારી નાખે, ઊભી રાખ, કેના પેટમાં? ઊભી રાખ, નથી બેહવું. આય આય ભાઈ, એ ભાઈ, એ ડ્રાઈવર.
ભાઈ ગામ ધંધુકાના ઘનશ્યામભાઈ આપણને મળ્યા છે અને વડીલ માણા હારે આપણને મળીને ખૂબ મજા આવી. મારા વિડીયો જોવાની કેવી મજા આવે બોટાદના મેળામાં આપણને મળ્યા. તમે જોવો અત્યારે મેળો ચાલુ છે અને આયા ભાઈ ફૂલ મોજે મોજ છે બધા. વાહ, આવો નવો સપોર્ટ આપતા રહેજો.
Mojilabhai હો, હા Mojilabhai, અને Mojilabhai અને કાળી ઝડપ કેજો. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો Mojilabhai ને. જય હો Mojilabhai, જય હો.
અને ગમે ના મેળો હોય ને એટલે આ સક્કડામાં તો જેના કાળજા હોય ને એ જ બેહીએ કે બાકી જેવા તેવાનું કામ નહીં. અને આ બધા ફેન ફોલોવર હું પાંચ કિલોમીટર આગો હોય ને તોય મને ઓળખી જાય. એનું કારણ છે હું કાયમ એક જ જોડ કપડાં પહેરું છું, બીજા કપડાં જ નથી મારી પાસે.
नहीं, हम लोगों ने गरीबी देखी।
પછી હું તો મોટા જબરા સગડોળમાં બેસી ગયો અને મોરસ ભાળીને કીડિયું કેમ ઉભરાય એમ માણા ઉભરાણું. તમે કયો એના હામ ખાવ, બસ આટલું બધું માણા તો મેં પહેલી વાર ભાળ્યું. જ્યાં જોઈને નકરું માણા માણા ને માણા. પણ તમે આમ જોવો તો ખરા, ફોર વ્હીલના ટાયર સગડોળમાં ફિટ કર્યા અને મોટું સગડોળ ઉપડ્યું ને પરજા રાડે પડી ગઈ.
ભાઈ ગામ કારિયાણીના આપણને બોટાદના મેળામાં મળી ગયા છે આ બધા ભાઈઓ. જો અમારે ફૂલ મોજ છે અહીંયા ચકડોળમાં બેવાની મોજે મોજ.
અને પરજાને આવા બાબલામાં રમવાની બહુ મજા આવે ને આ મહેમાન રોજ પરજાને લઈને મેળામાં પહોંચી જાય.
भगवान क्या जुल्म है।
પણ અમે તો પાંચ કલાક મેળામાં રખડ્યા અને રખડી રખડીને થાકી ગયા ને એવી ભૂખ લાગી ને પછી મારી પાસે ત્રણ લાખ રૂપિયા વધ્યા અને એ ત્રણ લાખ રૂપિયાની અમે ગુલ્ફી ખાધી ને આઈસ્ક્રીમ ખાધો ને પંદર તો ફ્રૂટ સલાડના ગ્લાસ પી ગયો.
ये कौन है? मैंने इसे कहीं देखा है।
यही तो बादशाह है।
हाँ?
वादों से अपने मुकरता नहीं।
Mojilabhai ના વિડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.